સૌપ્રથમ પ્રભુ ઈસુના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જય ઈસુ. મિત્રો, કેમ છો તમે બધા? આનંદિત હશો, મજામાં હશો એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. આજનું પવિત્ર બાઇબલ વચન નીતિવચન સત્યાવીસ અધ્યાય અને પહેલી કલમ. પ્રભુ ઈસુએ કીધું, આવતીકાલ વિશે ફુલાસ ન માર, કેમ કે એક દિવસમાં આવતીકાલે શું થઈ જવાનું છે તે કોઈ જાણતું નથી. એટલે પ્રભુએ કીધું કે આવતીકાલ વિશે ફુલાસ ન માર, આવતીકાલ વિશે ફૂલાય નથી. હું આમ કરી દઉં, હું તેમ કરી દઉં, કે હું આ વસ્તુ કરી દેવાનો છું, આવતીકાલનો સૂરજ ઉગે એટલે મારે આ કરવાનું, તે કરવાનું નહીં. પ્રભુએ કીધું કે મરણ અને જીવન બધું પ્રભુના હાથમાં છે. એટલે પ્રભુએ કીધું કે આવતીકાલ વિશે તું ફુલાસ ન માર, આવતીકાલ વિશે ફૂલાય નથી, આ કરી દઉં, તે કરી દઉં, પણ પ્રભુમાં ભક્તિભાવમાં પ્રાર્થનામાં બની રહે, સારું જીવન ધરતી ઉપર જીવ, પ્રભુના નિયમના માર્ગમાં ચાલ. ઈસુ પ્રભુએ કીધું કે ફુલાસ ન માર. પ્રભુએ કીધું કે આવતીકાલ વિશે તું ફુલાસ ન માર, આવતીકાલે એક દિવસમાં શું થઈ જવાનું છે તે કોઈ જાણતું નથી. તે માટે ઘમંડ, ગુસ્સો નહીં, અભિમાન નહીં, પણ જિંદગીની અંદર સારું દયાભાવનું જીવન જીવવાની જરૂર છે. એ પ્રભુ આપણને શીખવે છે. આમીન. જય ઈસુ બધાને.